એટલો બધો રાત્રે પિંડીની કળતર, પિંડીમાં દુખાવો કે અસહ્ય દુખાવો થાય, ઊંઘ ના આવે, ચાલીએ ને પગ દુખે, પગમાં તોડું થાય, પગમાં કળતર ભરાય અને પિંડીની અંદર પિંડી જે કાલે જે કળે છે, આવું ઘણી બધી વખત આપણને થતું હોય છે. પણ આ બધું થવાનું કારણ આપણા શરીરમાં વાયુ દૂષિત થાય છે અને દૂષિત વાયુ થવાના કારણે તકલીફો આવે છે. અને ખાસ કરીને એને અંગ્રેજીમાં કાફ મસલ્સ કહેવામાં આવે છે. મતલબમાં એક પ્રકારે મસલ્સનો દુખાવો થયો છે, વાયુ વિકૃતિના કારણે થયો છે. તો આવા દુખાવોને કાફ પેઇન કહેવામાં આવે છે. તો પિંડીની જે કળતર છે, આને આ દુખાવો શા માટે થાય છે એ આપણે જાણવાની કોશિશ કરીશું. તો સૌથી પહેલાં તો છે કસરત. પિંડીનો દુખાવો વધુ પડતી કસરતના કારણે પણ આવે છે. આપણે બધા જ જાણીએ છીએ કે આપણી કેપેસિટી કરતાં વધારે બર્ડન જ્યારે આપણા સ્નાયુને પડે ત્યારે સ્નાયુમાં દુખાવો થાય જ છે. જેમ કે નવરાત્રિ આવે અને પહેલા દિવસે જ્યારે આપણે ગરબા લેતા હોઈએ છીએ ત્યારે આપણને આખું શરીર જે આપણા પગ ભરાઈ જાય છે, પિંડીમાં કળતર આવી જાય છે અને વજનવાળા પગ થઈ જાય છે. પણ એના એ નવરાત્રિની અંદર બીજા ત્રીજા દિવસે જ્યારે નોરતાની અંદર આપણે ગરબા લેતા હોઈએ છીએ ત્યારે શરીર એકદમ હળવું પડી જાય. એનું કારણ છે કે અત્યાર સુધી આપણું બોડી બંધાયેલું હતું, એને છૂટું પાડ્યું જ નથી, એને કસરત આપવાની કોશિશ જ નહોતી કરી અને જ્યારે કરી ત્યારે અચાનક ઘણી બધી કરી નાખી. તો એના કરતાં તો હળવો વ્યાયામ પહેલાં શરૂઆત કરવો જોઈએ. જેમ જેમ તમારી કેપેસિટી વધે એ પ્રમાણે ધીમે ધીમે વ્યાયામમાં વધારો કરવો જોઈએ. અને જો તમને તમારા પગની અંદર વધારે પડતી પીડા થાય છે તો ત્યાંથી જ વ્યાયામ અટકાવી દેવો જોઈએ. તો જેવા તમારા મસલ્સ તમને સપોર્ટ આપે એ પ્રમાણે તમારે બર્ડન લેવું જોઈએ. બીજું, આખો દિવસ ઘણું બધું ચાલવાનું થાય, ઘણું બધી વખત ઊભું રહેવાનું થાય. વધુ પડતું ઊભું રહેવાના કારણે સ્નાયુ ઉપર જે પ્રેશર આવે છે અને વધારે વજનના કારણે પણ ઘણી બધી વખત આપણા પગ ઉપર પ્રેશર આવે છે, તો એના કારણે પણ પિંડીની કળતર થતી હોય છે. ત્યાર પછી રમત, તો ઘણા બધા લોકોને રમત વીરો હોય છે અથવા તો જે લોકો કબડ્ડી રમવા જતા હોય, ક્રિકેટ રમવા જતા હોય અને પોતે જે બોડી પાસે કામ લે છે એ પ્રમાણે એવો વ્યવસ્થિત ખોરાક નથી લેતા, તો એવા લોકોને પણ પિંડીની કળતર આવી શકે છે. કેમ કે જ્યારે તમારું વર્કલોડ વધી જાય, બોડીનું વર્કલોડ વધી જાય, તો એ પ્રમાણેનો પૌષ્ટિક આહાર પણ લેવો જોઈએ અને આપણા બોડીની જે નીડ છે એ પ્રમાણે દરેક પ્રકારના પોષક તત્વો પૂરા પણ પડવા જોઈએ, મિનરલ, વિટામિન પૂરા પડવા જોઈએ, માઇક્રોન્યુટ્રિશન પૂરા પડવા જોઈએ. આ નથી પડતા તો એના કારણે પણ પિંડીની કળતર આવે છે. ત્યાર પછી શરીરમાં લિક્વિડનું પ્રમાણ ઘટવાથી, તો આ લિક્વિડનું પ્રમાણ શા માટે ઘટે છે? તો આપણો આહાર છે અસંતુલિત છે. અમુક પ્રકારના જે રોગો બોડીમાં હોય છે, ધારો કે ડાયાબિટીસ, તો ખરેખર ડાયાબિટીસ એક ઉધઈનું કામ કરે છે. બહારથી બોડી સારું લાગે પણ ધીમે ધીમે કરીને અંદરના અવયવોને કોતરતું જાય છે, અવયવો ડેમેજ થતા જાય છે, નબળા પડતા જાય છે. તો નબળાઈના કારણે પિંડીની કળતર આવે છે. ત્યાર પછી સાયટિકા, તો સાયટિકા મોટાભાગે આપણને આપણા જે મણકાઓ છે એમાં L4 L5ની અંદર જે નસનું દબાણ આવી જાય એના કારણે આપણને આ વારંવાર દુખાવો થતો હોય છે, દુખાવો સતત રહેતો હોય છે. તો ત્યારે પણ આપણને પિંડીની કળતર આવે છે, કેમ કે નસ ક્યાંક દબાઈ ગઈ છે તો એના કારણે પણ આવે છે. ત્યાર પછી કબજિયાત, તો અપચો થવાના કારણે આપણો મળ જે રોજે રોજ સેટિસ્ફેક્શન સાથે જે પાસ થવો જોઈએ તે થતો નથી, અથવા તો વધારે પડતો જમા થઈ ગયેલા મળના કારણે જે ઝેરી વાયુ છૂટે છે, આ વાયુના પ્રમાણના વધવાના કારણે પિંડીની કળતર આવે છે. અને ઓસ્ટિયો આર્થરાઇટિસ, જે આપણા સાંધાના દુખાવો છે, પિંડીની કળતર છે, ઘૂંટણના દુખાવા છે, આ બધું પણ જવાબદાર છે આપણા પગના દુખાવા માટે, પિંડીની કળતર માટે. તો આવી રીતના ઘણી બધી એવી તકલીફો છે જેના કારણે આપણા બોડીમાં ઘણું બધું ઘટે છે, જેના કારણે આ તકલીફો આવી રહી છે. જો બોડીમાં D3 ઘટે છે, B12 ઘટે છે, કેલ્શિયમ ઘટે છે, તો એનો સારો એવો સ્ત્રોત આપણા ખોરાકની અંદરથી પણ આપણે મેળવી શકાય છે. સૂર્યપ્રકાશની હાજરીમાં D3 મળે છે. ત્યાર પછી ઘણી બધી વખત માસિક સ્ત્રાવ, સ્ત્રીઓને માસિક સ્ત્રાવ જરૂર કરતાં વધારે આવવાથી અથવા તો ટાઈમ ખેંચાવાના કારણે, ખાસ કરીને માસિક ધર્મના 3-4 દિવસ પહેલાં જ શરીર આપણને પિંડીની કળતર અને બેચેની આવું બધું થતું જ હોય છે, દરેક બહેનોને થાય છે, તો એના કારણે પણ પિંડીની કળતર આવે છે. ઘણી બધી વખત ગર્ભાશયની તકલીફ અને કમરના દુખાવાના કારણે પણ પિંડીની કળતર આવતી હોય છે. ઘણી બધી સ્ત્રીઓને હાઈ હીલ્સ પહેરવાનું, ઊંચી એડીના જે ચપ્પલો પહેરે છે તેના કારણે પણ પોતાની કમરના દુખાવા અને પિંડીની કળતર, વધારે પડતું આખો દિવસ ઊભું રહેવાનું થાય, જેના કારણે મસલ્સમાં બર્ડન પડે અને એના કારણે મસલ્સ નબળા પડે અને ઘણા બધા લોકોને કમજોરી હોય, મસલ્સ નબળા હોય, એના કારણે પણ પિંડીની કળતર આવતી હોય છે. તો આયુર્વેદના નિયમ પ્રમાણે જોઈએ તો આ બધી જ વસ્તુ વાયુ વિકૃતિના કારણે આવે છે. તો વાયુ વિકૃત ન થાય અને વાયુ કંટ્રોલ કરી શકાય એના માટે ઘણા બધા વધારા સુધારા આપણે આપણા આરોગ્યમાં કરી શકીએ છીએ, ખાવા પીવામાં કરી શકીએ છીએ, જીવનશૈલીમાં કરી શકીએ છીએ. પિંડીની કળતરથી બચવા માટે શું કરવું જોઈએ એના ઉપચારો પણ આપણે જોઈ લઈએ.
તો ખાસ કરીને આપણે શૂઝ પહેરીએ છીએ, ચપ્પલ પહેરીએ છીએ, તો એવા ચપ્પલ અને એવા શૂઝ આપણે પસંદ કરવા જોઈએ જેમાં આપણું બોડી રિલેક્સ રહે. વધુ પડતી કસરત કરવાનું ટાળો. આપણા બોડીની જે કેપેસિટી છે, આપણે જેટલી કસરત કરી શકીએ છીએ એવી કસરત અને હળવી કસરત કરવી જોઈએ જે ફ્લેક્સિબલ હોય. ખાસ કરીને આપણે હળવી સાયકલ પણ ચલાવી શકીએ અથવા હળવું ચાલી શકીએ, હળવો વ્યાયામ કરી શકીએ, હળવું એરોબિક્સ કરી શકીએ. જેટલું તમારા બોડીથી થઈ શકે એવી હળવી કસરત કરવી જોઈએ. અને ખાસ કરીને વ્યસનથી દૂર રહેવું. ઘણા બધા લોકોને સિગારેટ પીવાની ટેવ હોય છે, દારૂનું વ્યસન હોય છે, વધારે પડતી ચાનું વ્યસન હોય છે, જેના કારણે પિંડીની કળતર આવે છે. અને જ્યારે પણ તમને પિંડીની કળતર હોય છે ત્યારે કોઈ પણ પ્રકારનું બર્ડન બોડીમાં ન આપો, વધારે પડતું ચાલો નહીં, વધારે પડતા ઊભા નહીં રહો, વધારે પડતું પ્રેશર ના આપો અને વ્યાયામ પણ ન કરો. જ્યારે તમારું બોડી એકદમ રિલેક્સ હોય છે, ફ્લેક્સિબલ હોય છે, પીડા રહિત હોય છે, ત્યારે તમારે કસરત કરવી જોઈએ અને ત્યારે જ ચાલવું જોઈએ. નહીંતર જ્યાં સુધી બોડીમાં કોઈ તકલીફ છે ત્યાં સુધી આરામ કરવો જોઈએ. બહાર જવાનું થાય તો પણ કોઈ વ્હીકલનો ઉપયોગ કરવો જોઈએ અને ચપ્પલ પણ પગમાં સ્પંચી પહેરવા જોઈએ. પિંડીની કળતર આવી જ ગઈ છે તો હવે એનાથી છુટકારો કઈ રીતે લઈ શકાય, એવા કયા ઉપાયો છે જે આપણા ઘરમાં છે, ઘરગથ્થુ ઈલાજ છે, જેનાથી આપણે એમાંથી છુટકારો મેળવી શકીએ છીએ. હળદર એવી વસ્તુ છે, એન્ટીબાયોટિક છે, એન્ટીઓક્સિડન્ટ પણ છે અને દૂધમાં આપણે જે હળદરવાળું જ્યારે દૂધ પીએ છીએ, સુવા ટાઈમે જ્યારે હળદરવાળું દૂધ પીએ ત્યારે ઓલરેડી આપણા આખે આખા બોડીને રિલેક્સ થાય છે અને આરામ પણ મળે છે, રાહત અનુભવીએ છીએ. અને સાથે સાથે ગરમ તેલની અંદર હળદર ઉકાળી અને તેનું માલિશ કરવાથી પણ આપણને ઘણો બધો રાહત થાય છે. અને ત્યાર પછી છે તેલનું માલિશ. તો એક ઔષધિ છે જે આપણે ઘરે બનાવી શકીએ છીએ, જેને કહેવાય છે વાતરક્ષક તેલ. તો વાતરક્ષક તેલની માલિશથી પણ પિંડીની કળતરમાં ઘણો બધો ફાયદો થાય છે. વાતરક્ષક તેલ આપણે સરસવના તેલમાં બનાવવાનું હોય છે અને તેની અંદર સૂંઠ, અજમા, લસણ, મેથી અને ગંધારો વજ, આટલી ઔષધિનું આપણે તો એને બનાવવાની રીત પણ હું તમને સાથે સાથે કહી દઉં છું. 1 કિલો તેલની અંદર 100 ગ્રામ અજમા, 100 ગ્રામ મેથી, 100 ગ્રામ લસણ અને 100 ગ્રામ સૂંઠ અને 10થી 20 ગ્રામ ગંધારો વજ, એમાં એકદમ ધીમા તાપ પર આ તેલને તમે સિદ્ધ કરી શકો છો. વાયુનું શમન કરવાવાળું આ જે ઔષધીય તેલ છે એને તમે ઘણી બધી જગ્યાએ ઉપયોગમાં લઈ શકો છો. જ્યાં જ્યાં આપણે બામનો ઉપયોગ કરતા હોય, આયોડેક્સનો ઉપયોગ કરતા હોય અને પિંડીની કળતર હોય, અહીંયા બધે જ ઉપયોગ કરી શકાય છે. માલિશ પણ હંમેશા હૃદય તરફ એનું દબાણ હોવું જોઈએ. ઊંધા રૂવાડા પર આપણે જે રૂવાટી છે તો એ તરફ આપણે માલિશ કરવું જોઈએ. સાથે સાથે વિટામિન D3 બોડીમાં ઘટે છે તો વિટામિન D3ના સ્ત્રોત ઘણા બધા છે. સારા એવા ખોરાક આપણે એવા શોધવા જોઈએ જેમાં વિટામિન D3 મળે છે અને કૂણો તડકો, તો એમાં પણ આપણને વિટામિન D3ની પહેલાં તો કમી છે કે નહીં જાણી લઈએ અને છે તો એને પહેલાં પૂરી કરવાની કોશિશ કરીએ. જેનાથી વાયુ ન વધે એવા ખોરાક ખાવા જોઈએ. તો એવા વધારે પડતું ખાટું અથવા તો આથાવાળું કોઈ પણ પ્રકારના અથાણા જે આપણે બોળીને રાખીએ છીએ તો એવા અથાણા, વાલ, વટાણા, ગુવાર, ભીંડો, કેળા, બટાકા આવા જે શાક જેનાથી વાયુ વધે છે એવા શાકને ત્યજવા જોઈએ. મેંદો, વાસી, ફ્રીજનું અને રાત્રે તીખું તળેલું મોડી રાત્રે ખાવાની ટેવ, વારંવાર ખાવાની ટેવ, ગેસ, કબજિયાત, એસિડિટી થાય એવી જે ખાવાની ટેવ છે તો બધો જ ખોરાક આપણે ત્યજવો જોઈએ. અને ખાસ કરીને 40 વર્ષથી ઉંમરના જે વ્યક્તિઓ હોય છે એનો બપોર પછી પોતાના શરીરમાં વાયુનું પ્રમાણ વધે છે. દિવસ દરમિયાન પણ બપોર પછીનો જે સમય હોય છે તે વાયુવર્ધક હોય છે. ઉંમરમાં પણ 40 વર્ષ પછીનો જે પીરિયડ હોય છે તે વાયુવર્ધક હોય છે. માટે એ સમય દરમિયાન બને ત્યાં સુધી વાયુવાળો ખોરાક શરીરમાં ઓછો જાય એવો પ્રયત્ન કરવો જોઈએ. અને આપણા રસોડાની અંદર પણ એવી ઔષધિઓ છે જેમ કે સૂંઠ છે, પીપરી મૂળ છે, ગઠોડા છે અને મેથી છે. તો આવા ઔષધીય જે આપણા મસાલા છે આપણા રસોડામાં એનો પણ ઉપયોગ કરાય, જેનાથી વાયુને આપણે ઘટાડી શકાય છે. કહેવાનો મતલબ એવો છે કે વાયુ વિકૃતિના કારણે સ્નાયુઓ નબળા પડે છે અને સ્નાયુ નબળા પડવાના કારણે કંઈક એવા આપણી જીવનશૈલીના કારણે, એવા ખોરાકના કારણે આપણી જે પિંડીની કળતર છે તે વધે છે. તો એને આપણે શા માટે આવે છે એને સારા કરવાના ઉપાયો પણ તમને જણાવ્યા કે તમે તમારા ડૉક્ટર સ્વયં બનો, તમે તમારી કાળજી પોતે લો અને તમારા પહેલાં તો કોઈ પ્રકારના રોગ જ ના આવવા દો, પણ આવી જ ગયા છે તો કોશિશ કરો કે તમારી જાતે તમે મટાડી શકો અને વધારે તકલીફ પડે તો તમારા નજીકના જે વૈદ્યો છે એમને મળો અને એનાથી પણ સારું ન થાય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારી સ્ક્રીન ઉપર હેલ્પલાઇન નંબર આવી રહ્યો છે તો એમાં તમે અમારો કોન્ટેક કરી શકો છો. આનાથી વિશેષ તમારે કોઈ પણ પ્રકારની માહિતી લેવી હોય, જાણવી હોય તો પણ તમે કોન્ટેક કરી શકો છો.